અત્યારે આની પાસે છે વોચ ગ્લાસ અને અહીંયા આપણી પાસે બે સબસ્ટન્સ રહેલા છે. પહેલો સબસ્ટન્સ જે છે એ છે પોટેશિયમ આયોડાઇડ. શું છે આપણી પાસે? Potassium iodide. આ પોટેશિયમ આયોડાઇડના આપણે અમુક ડ્રોપ્સ મને આપી દે. હા, પોટેશિયમ આયોડાઇડના આપણે અમુક ડ્રોપ્સ છે એ લેવાના છે અને ડ્રોપરની મદદ વડે આપણા વોચ ગ્લાસની અંદર આપણે એને એડ કરીએ છીએ. હે, હવે તમે જોશો ને તો આ કલરલેસ સોલ્યુશન છે. આની અંદર આપણને એક પણ પ્રકારનો કલર જોવા મળતો નથી. હવે આપણે બીજું એક સોલ્યુશન લઈએ છીએ, જે સોલ્યુશન પણ કેવું છે? તો કે કલરલેસ છે, હે ને? આનો તમને કલર જોવા મળે છે? નહીં. પેલું જે હતું એ હતું પોટેશિયમ આયોડાઇડ, બીજું જે છે એ છે આપણી પાસે લેડ નાઇટ્રેટ. હવે આપણે આ સોલ્યુશનની અંદર જે અત્યારે અહીંયા પોટેશિયમ આયોડાઇડનું છે એની અંદર જો આપણે લેડ નાઇટ્રેટ ઉમેરીએ, એટલે કે આપણે શું કરીએ છીએ? એક પદાર્થની અંદર બીજો પદાર્થ ઉમેરીએ છીએ, હે ને? એક પદાર્થની અંદર બીજો પદાર્થ આપણે ઉમેરીએ છીએ. તો જ્યારે લેડ નાઇટ્રેટને પોટેશિયમ આયોડાઇડની અંદર ઉમેરવામાં આવે છે ત્યારે એ બેયની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, એ બેયની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને કેવો રંગ ઉત્પન્ન થાય છે? તો કે પીળાશ પડતો રંગ આપણને ઉત્પન્ન થતો જોવા મળે છે, કે જે આપણને સૂચવે છે કે નક્કી આ બેયની વચ્ચે શું થયું હોવું જોઈએ? રાસાયણિક પ્રક્રિયા થઈ હોવી જોઈએ. જો અહીંયા આપણે બે છે ને સબસ્ટન્સ ઓછા લીધા છે જેથી કરીને બગડે ઓછું, પણ આપણો મેઇન ઇન્ટેન્સ છે એ આ જોવાનું છે. તમે જોશો ને તો બેયની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને અહીંયા પીળા રંગના પ્રેસિપિટેટ્સ છે ને એ આની અંદર આપણને બનતા જોવા મળશે, જે આપણને સમજાવે છે કે નક્કી આમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ હોવી જોઈએ. શું થયું હોવું જોઈએ? રાસાયણિક પ્રક્રિયા થઈ હોવી જોઈએ. તો એક આ એક્ઝામ્પલ. ચલો, ક્લિયર? હું અહીંયાથી પાસ કરું છું, જોઈ અને પાછું અહીંયા મને પહોંચાડી.